মানিকে ভাল নেকি ভাল আছে

દોરન કે સદો દયરણ કે સદો બોજા બોજા ખમલોંગ બેગો ર ર ર ર હસ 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 સોલકે મિલે બેગો એ 2 બોલો તો દયરણ ઓર આમલે બેગો બેક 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 કમાલ હોઈ બેક બેક કઈ જમે લાઈસે આલા હલાઈતા દોર કે સદો બોજા બોજા ખમલોંગ બેગો ર ર ર ર હસ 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 સોલકે મિલે બેગો એ 2 બોલો તો દયરણ ઓર આમલે બેગો બેક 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 કમાલ હોઈ બેક બેક કઈ જમે લાઈસે આલા હલાઈતા દોર કે સદો બોજા બોજા ખમલોંગ બેગો ર ર ર ર હસ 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 સોલકે મિલે બેગો એ 2 બોલો તો દયરણ ઓર આમલે બેગો બેક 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 કમાલ હોઈ પૂરાટા